વિશ્વ યોગ દિવસના ઉપલક્ષમાં બ્રહ્માકુમારીઝ અટલાદરા સેવા કેન્દ્ર ખાતે લક્ષ્ય ફાઉન્ડેશન ટીમ માટે ખાસ યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં LGBTQ community ગ્રુપના લગભગ 40 જેટલા ટ્રાન્સજેન્ડર યોગ કર્યા હતા. LGBTQ community લક્ષ્ય ફાઉન્ડેશન વડોદરાના સ્થાપક અને ભારતીય વકીલ આયોજક પ્રિન્સ શ્રી માનવેન્દ્રસિંહજી ગોહિલ, વડોદરા યોગ બોર્ડ વરિષ્ઠ સંયોજક માનવીબેન અને ભાઈ ઇન્દ્રજીત હાજર રહ્યા હતા. વડોદરા યોગ બોર્ડના સહયોગ સુનિલભાઈ અને મીનાક્ષીબેન ઉપરાંત બ્રહ્માકુમારી સુરેન્દ્રભાઈ યોગ પ્રશિક્ષક તરીકે સેવા આપી હતી. પ્રોગ્રામની શરૂઆતમાં પ્રી સ્કૂલના ટ્રસ્ટી આરતીબેને જણાવ્યું કે જૂન મહિનો LGBTQ સમુદાય દ્વારા પ્રાઇડ મંથ તરીકે ઉજવવામાં આવે છે. આ સમયે આ યોગ કાર્યક્રમનું આયોજન વિશેષ મહત્વનું હોય છે. બ્રહ્માકુમાર સુરેન્દ્ર કુમારે યોગના માનસિક પાસાઓ પર વિશેષ ભાર આપતા કહ્યું કે શારીરિક યોગ આપણા શારીરિક આરોગ્યને સુધારવામાં મહત્વપૂર્ણની ભૂમિકા ભજવે છે, પરંતુ આજકાલ વૈજ્ઞાનિકોએ આ હકીકતને માન્યતા આપી છે કે 80%થી વધુ બીમારીઓના કારણ માનસિક વિકારો અને નબળાઈઓ છે. માનસિક પ્રવૃત્તિઓ દ્વારા વ્યક્તિ સમગ્ર શરીર સાથે ઊંડા સંબંધ ધરાવે છે. આના કારણે માનસિક સ્થિતિ પર અસર શરીર પર વધારે થાય છે. શ્રી માનવેન્દ્રસિંહજીએ કહ્યું કે શારીરિક યોગ અભ્યાસને આપણે હવે માનસિક પરિવર્તનના સ્તરે લઈ જવું જોઈએ અને તે માટે તેઓ રાજયોગ કોર્સનો અભ્યાસ કરશે. વર્ષોથી તેઓએ દેશ વિદેશમાં બ્રહ્માકુમારીઝ અને બ્રહ્માકુમારી બહેનો સાથે સંપર્ક જાળવ્યો છે. માઉન્ટ આબુની મુલાકાત અને અમેરિકાના સેન્ટરોની મુલાકાતનો આનંદદાયક અનુભવ પણ તેમણે વર્ણવ્યો હતો. ભ્રાતા ઇન્દ્રજીતજી, સુનિલભાઈ, સુરેન્દ્રભાઈ અને મીનાક્ષીબહેને પ્રી સ્કૂલ ગ્રુપના ટ્રસ્ટી બહેન શ્રી આરતીજી સમગ્ર સભા મહેમાનોની આત્માઓની જ્યોતિ પરમાત્મા પ્રજ્વલિત કરે તેવી શુભ ભાવના વ્યક્ત કરી હતી.